બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. ભગવાન શિવ શંકર ભગવાન કી જય હો. આ કથા સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. મિત્રો, આજની કથામાં આપણે જાણશું શિવ પૂજનનો મહિમા. ભગવાન શિવજીના પૂજવાથી, ભગવાન શિવના પૂજન કરવાથી એનો શું મહિમા છે, એનાથી શું મળે છે, શું થાય છે, શું પ્રાપ્ત કરી શકાય છે, શિવ પૂજનના મહિમા વિશે આપ સાંભળશો. જે લોકો શિવજીના મંદિરના આંગણામાં ઝાડુ કાઢે છે તેઓ અવશ્ય ભગવાન શિવના લોકમાં જઈને સંપૂર્ણ વિશ્વને માટે વંદનીય થઈ જાય છે. ફક્ત ઝાડુ કાઢવાથી જો ભગવાન શિવને માટે અત્યંત પ્રકાશમાન દર્પણ અર્પણ કરે છે, ભગવાનના મંદિરમાં જઈને નાનું મોટું દર્પણ અર્પણ જો કરે, તેઓ યથા સમયે શિવજીની સામે રહેનારા પાર્ષદો થઈ જશે. અને જે લોકો દેવાધિદેવ ભગવાન શંકરને ચામરની ભેટ આપે છે તેઓ ત્રિલોકમાં જ્યાં જન્મ લેશે ત્યાં તેમના પર ચામર ઢોળાતો રહેશે. જેઓ પરમાત્મા ભગવાન શિવની પ્રસન્નતા માટે ધૂપ અર્પણ કરે છે તેઓ તેમના પિતા અને માતાના પિતા એટલે કે નાનાબા બંનેનો ઉદ્ધાર કરે છે તથા ભવિષ્યમાં યશસ્વી બને છે. જે લોકો ભગવાન હરિહરની સામે દીવાનું દાન કરે છે તેઓ ભવિષ્યમાં તેજસ્વી થાય છે અને બંને કુળનો ઉદ્ધાર કરે છે. જે લોકો ભગવાન હરિહરની સામે નૈવેદ્ય અર્પણ કરે છે તેઓ એક એક કોળિયામાં સંપૂર્ણ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરે છે. જે લોકો ભગવાન શિવજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરે છે તેઓ બે ગણા ફળના અધિકારી બને છે, એમાં કોઈ શંકા નથી. જેઓ ઈંટ કે પથ્થરથી ભગવાન શિવ કે વિષ્ણુના માટે મંદિર બનાવડાવે છે તેઓ ત્યાં સુધી સ્વર્ગમાં આનંદ માણે છે જ્યાં સુધી આ પૃથ્વી ઉપર તેમની તે કીર્તિ રહે છે. જે મહાન બુદ્ધિમાન મનુષ્યો ભગવાન શિવજીને માટે બહુમાળનું મંદિર બનાવડાવે તેઓ ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે.
જે પુરુષ અથવા સ્ત્રી શિવજીના આંગણામાં રંગબેરંગી સાખિયા પૂરે છે તે સર્વશ્રેષ્ઠ શિવધામમાં પહોંચી અને દિવ્ય રૂપ પ્રાપ્ત કરશે. જે પુણ્યાત્માઓ ભગવાન શિવજીને ચંદ્રવો અર્પણ કરે છે તેઓ સ્વયં તો શિવલોકમાં જાય જ છે, ઉપરાંત પોતાના સઘળા કુળને પણ તારી દે છે. જે પ્રચંડ અવાજનો ઘંટ શિવ મંદિરમાં બાંધે છે તે પણ ત્રિલોકમાં તેજસ્વી અને કીર્તિમાન થાય છે. ધનવાન હોય કે દરિદ્ર, જે એક, બે યા ત્રણેય સમય ભગવાન શિવના દર્શન કરે છે તે સુખી થાય છે અને સઘળા દુઃખોમાંથી મુક્ત થઈ જાય છે. ખાલી હરિ હરિ કે હરે હર કહેવાથી, ભગવાન વિષ્ણુ અને શિવનું નામ છે હરે અને હર, તો એના ત્રણેય લોકની રક્ષા થાય છે. એનાથી અનેક લોકોની રક્ષા કરી લે છે અને ત્રણેય લોકોમાં મહાદેવજીથી વધીને કોઈ દેવતા દેખાતો નથી. તેથી તમામ પ્રયત્નોથી ભગવાન સદાશિવની પૂજા કરવી. પત્ર, પુષ્પ, ફળ અથવા સ્વચ્છ જળ તથા કરેણથી પણ ભગવાન શિવની પૂજા કરી અને મનુષ્ય તેમના જેવો બની જાય છે. આકડાના ફૂલ કરેણથી 10 ગણા ઉત્તમ છે અને આકડાના ફૂલથી 10 ગણા શ્રેષ્ઠ ધતુરાના ફળ છે. નીલકમળ 1000 સફેદ કમળથી પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ ચરાચર જગત વિભૂતિથી પ્રગટ થયું છે. તે વિભૂતિ ભગવાન શિવના શ્રી અંગોમાં સારી પેઠે ચોળેલી હોય છે, તેથી હંમેશા તેને ધારણ કરવી જોઈએ. જેમના મોઢેથી ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રનું સદા ઉચ્ચારણ થાય છે તે મનુષ્ય ભગવાન શંકર સ્વરૂપે છે. અને સવારે કે મધ્યાહન કાળે કે સંધ્યાકાળે ભગવાન શંકરના દર્શન કરવા જોઈએ. પ્રાતઃકાળે ભગવાન શિવજીના દર્શનથી સંપૂર્ણ પાપ નાશ પામે છે અને બપોરના સમયે ભગવાન શિવજીના દર્શનથી મનુષ્યના 7 જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે તથા રાત્રિના સમયે ભગવાન શંકરજીના દર્શનથી જે પુણ્ય થાય છે એની કોઈ તુલના જ થાય તેમ નથી. શિવ આ બે અક્ષરનું નામ મહાપાપોને પણ નાશ કરનારો છે.
જે મનુષ્યના મોઢેથી શિવ નામનો જપ થતો રહે છે તેમણે જ આ સંપૂર્ણ જગતને ધારણ કર્યું છે. પુણ્યાત્મા પુરુષોએ શિવજીના આંગણામાં આરતીના સમયે વગાડવા માટે મોટો નગારો લાવીને મૂક્યો હોય, એના અવાજથી પાપી મનુષ્યો પણ પવિત્ર થઈ જાય છે. તેથી દીર્ઘકાળથી સંચિત વિપુલ ધન કિંમતી ચામર લાવવામાં કે ભગવાનને દર્પણ અર્પણ કરવામાં કે ચંદ્રવો અર્પણ કરવામાં, આભૂષણ તથા અદ્ભુત વસ્ત્રો અર્પણ કરવામાં, શિવજીની સેવામાં અર્પણ કરવામાં વાપરવું જોઈએ. પુરાણોનો પાઠ, કથા, ઇતિહાસ અને સંગીત વગેરે વિવિધ પ્રકારના આયોજનો ભગવાન શિવજીને અતિ પ્રિય છે. તેથી આવું આયોજન કરવું જોઈએ. આવી વ્યવસ્થા કરવાથી પાપી મનુષ્યો પણ પોતાના પાપોથી મુક્ત થઈ અને શિવજીના લોકમાં પહોંચી જાય છે. જેઓ સ્વધર્મનું પાલન કરનારા મહાત્માઓ અને શિવ પૂજાના વિશેષજ્ઞો છે, જેમણે ગુરુમુખે શિવજીની દીક્ષા લીધી છે અને જેઓ નિરંતર શિવજીની પૂજામાં સંલગ્ન રહે છે, મનમાં વિશ્વાસથી સંપૂર્ણ વિશ્વને ભગવાન શિવ સ્વરૂપે જુએ છે અને વિવેકનો આશરો લઈને સદાચારનું પાલન કરે છે અને વર્ણ, ધર્મ અને આશ્રમમાં પોતાની સ્થિતિ પ્રમાણે રહે છે, એ ભલે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર કોઈ પણ હોય, ભગવાન શિવજીનો પરમ પ્રિય ભક્ત થાય છે. ચંડાળ હોય કે બ્રાહ્મણ, ભક્તિ કરે તે ભગવાન શિવજીને અતિ પ્રિય લાગે છે. ભગવાન શંકર જ આ સંપૂર્ણ જગતના એકમાત્ર આધાર છે. તેથી સર્વ કોઈ શિવ સ્વરૂપ જ છે અને આ રહસ્યને સમજી લેવું જોઈએ. વેદ, પુરાણ, શાસ્ત્ર, ઉપનિષદ, આગમ અને દેવતા બધાના માધ્યમથી ભગવાન સદાશિવ જ જાણવા યોગ્ય છે. મનુષ્ય નિષ્કામ હોય કે સકામ, બધાએ ભગવાન સદાશિવની આરાધના કરવી જોઈએ. જે વિષ્ણુ છે તેમને શિવ જાણવા જોઈએ અને જે શિવ છે તે જ વિષ્ણુ છે. આધાર ભગવાન વિષ્ણુનું રૂપ છે. જે ભીંગનો, પીઠિકાનો આધાર છે એ જ ભગવાન વિષ્ણુનું રૂપ છે અને તેના ઉપર સ્થાપિત શિવલિંગ મહેશ્વરનું સ્વરૂપ છે, ભગવાન ભોળાનાથનું સ્વરૂપ છે. તેથી શિવલિંગનું પૂજન સર્વને માટે શ્રેષ્ઠ છે. બ્રહ્માજી મણિમય શિવલિંગનું પૂજન કરે છે, ઇન્દ્રદેવ રત્નમય શિવલિંગ પૂજે છે, ચંદ્રમા મુક્તામય તથા સૂર્ય તાંબાના લિંગની સર્વદા પૂજા કરે છે.
કુબેરજી ચાંદીના શિવલિંગની, વરુણ થોડા લાલ રંગના શિવલિંગની, યમરાજ નીલા રંગના શિવલિંગની, નૈઋત્ય કોણના અધિપતિ રજતવર્ણ તથા વાયુદેવ કેસરી રંગના શિવલિંગની નિરંતર આરાધના કરે છે. આ પ્રમાણે ઇન્દ્ર વગેરે સમસ્ત લોકપાલ શિવલિંગના જ ઉપાસક છે અને પતાળમાં પણ બધા લોકો શિવ પૂજક છે. ગંધર્વ કિન્નર પણ શિવની ઉપાસના કરે છે. દૈત્યોમાં પ્રહલાદ વગેરે થોડા જ વૈષ્ણવ છે અને રાક્ષસોમાં પણ આ પ્રમાણે જ છે. એમનામાં વિભીષણ વગેરે જ વૈષ્ણવ છે. બલિ, નમુચી, હિરણ્યકશ્યપુ, વૃષપર્વા, સંહલાદ વગેરે તથા શુક્રાચાર્યના બીજા પણ ઘણા શિષ્યો શિવ ઉપાસક છે. આ પ્રમાણે મોટા ભાગે બધા દૈત્ય અને દાનવ અને રાક્ષસો શિવજીની આરાધનામાં વ્યસ્ત રહે છે. હેતિ પ્રયેતિ સંયાતિ પ્રયાચી પ્રધવ વિધુજીહ્વ તીક્ષ્ણદ્રંષ્ટ ધ્રુમાક્ષ ભીમ વિક્રમ માલી સુમાલી માલ્યવાન અતિ ભીષણ વિદ્યુતકેશ ખડગજીહ્વ મહાબલી રાવણ દુસર્ધ વીર કુંભકર્ણ તથા પરાક્રમ વેગદંશી વગેરે બધા શ્રેષ્ઠ રાક્ષસો સદાશિવ પૂજનમાં સંલગ્ન રહ્યા છે. એ બધા શિવલિંગનું પૂજન કરી અને મહાન સિદ્ધિને પ્રાપ્ત થયા છે. તો મારા શ્રોતા મિત્રો, ભક્તજનો, આ કથા સાંભળનાર સર્વે મિત્રો, આપ પણ ભગવાન સદાશિવનું યથાયોગ્ય પૂજન કરજો, મંદિરે જજો, જે થાય તે સેવા કરજો, તો આપને પણ અનેક ગણું પુણ્ય મળશે, ફળ મળશે અને ભગવાન શિવજીની આપના ઉપર અસીમ કૃપા થશે. આ સાથે જ આપ બધાને મારા ઓમ નમો નારાયણ. આ કથાને શેર જરૂરથી કરશો અને સબસ્ક્રાઈબ કરશો.